નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક જે વ્યક્તિ વિશેષ પરિચયમાં હું આજે આપને એક એવા શિક્ષકનો પરિચય કરાવીશ જે શિક્ષક તો છે જ, પણ સાથે સાથે આજના સમયના ગિજુભાઈ બધેકા કહેવાય છે એવા શ્રેષ્ઠ વાર્તાકાર રજાકભાઈ ઉનડપોત્રનો હું તમને આજે પરિચય કરાવીશ. આપ જોઈ રહ્યા છો કે રાજકોટના ઘણી બધી સ્કૂલોમાં તેઓ એક વાર્તાઓ સંભળાવી છે. નાના બાળકથી માંડીને મોટા બાળક પણ તેના દીવાના બની ગયા છે અને એની શાંત રીતે વાર્તા સાંભળે છે. આજે તમે જોઈ શકો છો કે રજાકભાઈ એક સારા વાર્તાકાર તરીકે બાળકોને વાર્તા સંભળાવી રહ્યા છે. અમારા શિક્ષકોની તાલીમ હોય તો પણ તેઓ વાર્તા કહે છે અને નાનાથી માંડીને મોટા સૌ મિત્રો એની શાંતિથી વાર્તા સાંભળે છે. આપ અહીં જોઈ શકો છો કે રાજકોટની ઘણી બધી સ્કૂલોમાં તેમજ દૂરદર્શન જેવી ચેનલોમાં પણ તેઓએ વાર્તા સંભળાવી છે અને તેઓએ આજે 150 વાર્તાઓનો સંગ્રહ કરી બાળકોને સંભળાવી છે. તે ટ્રેનિંગમાં શિક્ષકો સાથે સાથે બાળકોને પણ ખૂબ જ વાર્તા તેઓની ગમી છે. અભિનય સાથે એક્શન કરતા વાર્તા સાંભળવી એની વાર્તાઓની કલા છે એ ખૂબ જ પ્રશંસનીય છે. આજે બાળકો શાંત રીતે તેની વાર્તા સાંભળી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે દૂરદર્શનમાં પણ તેઓની વાર્તા આવેલી છે. આપ જોઈ શકો છો કે રજાકભાઈ આજે રાજકોટ શહેરની અને આજુબાજુ વિસ્તારની નામાંકિત સ્કૂલોમાં પણ પોતે અભિનય સાથે સરસ મજાની વાર્તા કહેતા જોવા મળે છે. બાળકોને વાર્તા ચાલુ કરે ત્યારથી અંત સુધી હલવા ન દે એવા આ વાર્તાકારની આજે વાર્તા સાંભળવી ખૂબ જ ગમે છે. આજે વાર્તાકારની સાથે સાથે તેઓ એક સારા એન્કર પણ છે. કોઈ પણ કાર્યક્રમનું સંચાલન તેઓ કરી જાણે છે. તાલુકા કક્ષાએ પડધરી તાલુકામાં રાષ્ટ્રીય તહેવાર હોય, તાલુકા કક્ષાનો સ્વતંત્ર દિવસની ઉજવણી હોય, તેઓ હંમેશા એન્કરિંગ કરતા જોવા મળે છે. તેમજ ઘણી સ્કૂલોમાં અને જાહેર કાર્યક્રમોમાં તેઓ એન્કરિંગનું કામ કરી રહ્યા છે એ આપ જોઈ શકો છો. આમ વાર્તાકાર અને સારા એક એન્કર તરીકે આપ જોઈ શકો છો. આમ રજાકભાઈનું પાત્ર ખૂબ જ પ્રશંસનીય પાત્ર છે, આપ અહીં જોઈ રહ્યા છો. સાથે સાથે તેઓ બાળકોના વાલા વાલા પણ છે, પ્રિય પણ છે. એવા ઇનોવેટિવ શિક્ષક રજાકભાઈને આજે આપણે ટૂંકમાં અહીં પરિચય મેળવીશું. આપ અહીં જોઈ રહ્યા છો કે ઘણી સ્કૂલોમાં તેમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં, સ્વતંત્ર દિવસમાં તેઓ એન્કર તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છીએ એ આપ જોઈ શકો છો અહીં.
સાથે સાથે તેઓ એક સારા સારા એન્કરિંગની સાથે સાથે તેઓ એક સારા નિર્ણાયક પણ છે. નિર્ણાયક તરીકેની પણ ફરજ બજાવી રહ્યા છે. કલા ઉત્સવ હોય, રાષ્ટ્રીય કક્ષાનો, રાજ્ય કક્ષાનો, તેમાં કલા ઉત્સવ નિર્ણાયક તરીકે પણ ભૂમિકા ભજવે છે. આપ અહીં જોઈ શકો છો કે ડાયટ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં કઈ કાર્યક્રમ હોય તો તેઓ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે, તે આપ જોઈ રહ્યા છો. આમ સારા એક ઇનોવેટિવ શિક્ષક પણ અહીં નજરે પડે છે. પોતે એન્કરિંગ, વાર્તાકાર સાથે નિર્ણાયક તરીકેના પણ ઘણા કાર્યક્રમોમાં તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. આપ અહીં જોઈ શકો છો કે તેઓ નામાંકિત કાર્યક્રમોમાં ભાગ લઈ ચૂક્યા છે. સાથે સાથે તેઓ અહીં જોઈ શકો છો કે તેઓ બાળક પ્રેમી પણ જોવા મળે છે. બાળકોને ખૂબ જ વાલા રજાકભાઈ આજે આપ અહીં જોઈ શકો છો. તેઓ ઘણી સ્કૂલોમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ કલા ઉત્સવ હોય તો તેઓ પણ અહીં ભાગ લઈ રહ્યા છે. આમ રજાકભાઈનું આ સેવાકીય પ્રવૃત્તિ હંમેશા આપણને યાદ રહેશે. આપ અહીં જોઈ શકો છો કે રજાકભાઈનું ઘણી જગ્યાએ સન્માન થયેલું છે. તેઓ ઘણી જગ્યાએ શિલ્ડ, પ્રમાણપત્ર લઈ ચૂક્યા છે, એ એની ખ્યાતિ દર્શાવે છે. આ રજાકભાઈ આજે એક ઇનોવેટિવ શિક્ષક તરીકે પણ ઉભરી આવ્યા છે. તેઓ એ 150 વાર્તાઓનો સંગ્રહ રચના કરીને એક ઇનોવેટિવ શિક્ષક તરીકે હંમેશા તેઓ રાજ્ય અને જિલ્લા કક્ષા સુધી અહીં પહોંચ્યા છે, તે આપ અહીં જોઈ શકો છો. રાજ્ય કક્ષાનો ઇનોવેટિવ કાર્યક્રમ હોય, રાજ્ય કક્ષાનો ઇનોવેટિવ કાર્યક્રમ હોય તો તેમાં પણ તેઓ ભાગ લઈ ચૂક્યા છે, એ આપ અહીં જોઈ શકો છો. આમ સરસ મજાના નિર્ણાયક તરીકે તેઓ હંમેશા કાર્યક્રમમાં જોવા મળે છે. આપ અહીં જોઈ શકો છો કે તેઓ નિર્ણાયક તરીકે પણ ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. બાળકોને વિજ્ઞાનમાં ખૂબ જ રસ પડે એ માટે તેઓ હંમેશા કાર્ય કરે છે. બાળકોના પ્યારા એવા રજાકભાઈ ખૂબ જ બધાને ગમે છે, એ આપ જોઈ શકો છો. સારા સારા કાર્યક્રમોમાં તેઓ ભાગ લઈ રહ્યા છે. બાળકોને ખૂબ જ ગમતા આવા બાળપ્રેમી રજાકભાઈને આજે ઘણો બધો પ્રેમ મળી રહ્યો છે. એક બાળકવિની સાથે સાથે બાળકોને પણ પ્રેમ કરવો તે સૌને ગમતા રજાકભાઈ આજે વાલા છે. તેઓના નામાંકિત કલાકારો, હાસ્ય કલાકારો સાંઈરામ દવે હોય, થાનના રાઠોડ હાસ્ય કલાકાર છે, તેઓની સાથે પણ તેઓના જીસીઆરટીના કાર્યક્રમમાં પણ તેઓ ભાગ લઈ ચૂક્યા છે. આમ ઇનોવેટિવ શિક્ષક રજાકભાઈ એક હંમેશા પોતાના વ્યવસાયમાં અને સાથે સાથે કઈ રીતે બાળકોને વધુ ઉપયોગી થવું તેવું હંમેશા તેનું વ્યક્તિત્વ રહેલું છે. આપ અહીં જોઈ શકો છો કે ઇનોવેટિવ શિક્ષકો સાથે તેઓના ફોટા આપણે જોઈ શકીએ છીએ. રાજ્ય કક્ષાથી માંડીને રાજ્ય કક્ષાના જીસીઆરટીના કાર્યક્રમમાં તેઓ હંમેશા ભાગ લેતા હોય છે. તેઓએ ઘણી બધી વાર્તાઓ, ડાયટના ઘણા બધા લેખોમાં તેઓનું નામ હોય છે અને એનું નિર્માણ વાર્તાકાર તરીકે હંમેશા લેવામાં આવી રહ્યું છે. તેઓ હંમેશા આ કાર્યક્રમમાં ખૂબ જ પ્રેમથી પોતાનો અનુભવ આપી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે જીસીઆરટી અને ડાયટના કોઈ લેખન કાર્યક્રમમાં તેઓ હંમેશા પોતાની સેવા આપી રહ્યા છે. અહીં રાજ્યના નામાંકિત શિક્ષકો સાથે આપ તેના ફોટા જોઈ શકો છો. એક સારા ઇનોવેટિવ શિક્ષક તરીકે રજાકભાઈ બાળકોના પ્રેમી પણ એટલા જ છે. બાળકોને વહાલ કરતા જોવા મળી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો, બાળકોને પોતાની શાળામાં બાળકો વિજ્ઞાન પ્રત્યે જાગૃત બને એ માટે હંમેશા તત્પર રહે છે. બાળકોને વિજ્ઞાનની કૃતિમાં રસ રહેતા કર્યા છે. તેઓ વિજ્ઞાનમાં પણ શાળામાં અને બાળકોને દિલ્હી ઇન્સ્પાયર એવોર્ડ પણ અપાવી ચૂક્યા છે. અને બાળકોને સાયન્સ મ્યુઝિયમની મુલાકાત લેવી, જે પિકનિક કરાવવા, પ્રવાસ કરવા તેઓનો પણ એક શોખનો વિષય છે. તેથી પોતાની શાળાના બાળકોને તેઓ વિજ્ઞાન વિશે વધુ જાણે એ માટે પ્રયત્ન કરે છે. આમ જે તેઓએ આજ સુધી જે જે નિશાળોમાં અભ્યાસ કરાવ્યો છે ત્યાં પોતાની અલગ છાપ આપી છે. આમ રજાકભાઈ એક પર્યાવરણ પ્રેમી પણ માણસ છે. હંમેશા શાળામાં અને આજુબાજુના મેદાનમાં વૃક્ષોનું રોપણ કરવું, તેની માવજત કરવી, સાફ સફાઈ કરવી, તેઓ એક નાના માણસની જેમ હંમેશા વર્ક કરતા હોય છે. ઉનાળામાં પણ શાળાના વૃક્ષોની માવજત કરવા વેકેશનમાં પણ શાળાએ પહોંચી જાય છે. ચોમાસું આવતા બાળકોની મદદથી અને વન પર્યાવરણની મદદથી તેઓ વૃક્ષારોપણ કરે છે. તેમજ શાળામાં જુદા જુદા બીજ દરેક વૃક્ષના બીજનું એકત્ર કરે છે અને ચોમાસું આવતા તેઓ બાળકોને આપે છે, જેથી વધુમાં વધુ વૃક્ષો વાવી શકાય. શાળાને સરસ બનાવવા માટે તેઓ હંમેશા પ્રયત્ન કરતા હોય છે. સાથે સાથે જાહેર સ્થળોએ સાફ સફાઈ અભિયાનમાં પણ તેઓ જોડાય છે અને જાહેર સ્થળો ઉપર સાફ સફાઈ તેમજ શાળામાં પણ પાણીની ટાંકી સફાઈ મેદાન કરવું તેમાં હંમેશા ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આજે હવે આપણે જોઈએ રજાકભાઈનો બાળક પ્રેમ. તેઓ એક ઉચ્ચ કોટીના વાર્તાકારની સાથે સાથે બાળકોને પણ ખૂબ પ્રેમ કરે છે. બાળકો સાથે રમવું, રમત રમવી એઓને ખૂબ ગમે છે. તેઓ બાળકોને અભ્યાસની સાથે સાથે બાળકોને જુદી જુદી રમતો પણ રમાડે છે, યોગ કરાવે છે. પ્રાર્થનામાં કાર્યક્રમમાં વૈવિધ્યસભર ભાગ લઈ બાળકો સાથે ઉત્સાહપૂર્વક જ્ઞાનનો પીરસે છે. અહીં બાળક રજાકભાઈએ કોરોના કાળમાં પણ બાળકોને ખૂબ જ જાળવણી કરેલી જોવા મળે છે. બાળકોને રાજકોટનું સ્ટેડિયમ પણ, સ્ટેડિયમ ઉપર મેચ જોવા માટે પણ બાળકોને લઈ જાય છે. બાળકોને જુદી જુદી વસ્તુઓની ગિફ્ટ આપવી એવું પણ ખૂબ ગમે છે. સાથે સાથે રજાકભાઈને સાયકલિંગ કરવું, રમતગમતમાં ખૂબ રસ હોય એવું લાગે છે. રજાકભાઈને રાજકોટ કોર્પોરેશનની હાફ મેરાથોન, ફૂલ મેરાથોન જેવી સાયકલિંગમાં પણ ભાગ ફેમિલી સાથે લેતા જોવા મળે છે. તેઓ પડધરી ક્રિકેટ ટીમના પણ સભ્ય છે અને તેમાં પણ તેઓએ પોતાનું પ્રદાન આપેલું છે. રાજકોટ જિલ્લા ટુર્નામેન્ટમાં તેઓની ટીમ વિજેતા પણ બની છે અને પોતાનું યોગદાન આપેલું છે. આમ રજાકભાઈ એક સારા ક્રિકેટર પણ જોવા મળે છે. આમ બધા ગુણોથી સંપન્ન રજાકભાઈનો આ પરિચય ખૂબ જ મહત્ત્વનો છે. આજે રજાકભાઈ પોતાના સમાજમાં પણ ઉત્કૃષ્ટ મુસ્લિમ રત્ન એવોર્ડ પણ તેઓએ મેળવેલો છે, એ આપ અહીં જોઈ શકો છો. આમ હવે રજાકભાઈની સામાજિક સેવાઓ પણ અપરંપાર છે. તેઓ રક્તદાન કરતા પણ જોવા મળે છે. વૃક્ષપ્રેમી, સફાઈ, શાળામાં બાળકો અને વાલીઓને મળવું તેઓને ખૂબ ગમે છે. આમ એક જીવદયા પ્રેમી અને સેવાકીય પ્રવૃત્તિમાં પણ રજાકભાઈનો ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિનો ઉત્સાહ જોવા મળે છે. આપ હવે જોઈ શકો છો કે પોતે કેટલા ક્ષેત્રોમાં વિશાળ ફાળો પોતાનો આપેલો છે, તેનું સન્માન જોઈ શકો છો. આમ રજાકભાઈએ ઘણા બધા પ્રમાણપત્રો, શિલ્ડ, સન્માન, દૂરદર્શન જેવી ચેનલોમાં એક વાર્તાકાર તરીકે પણ પોતે આ પોતાનું કાર્યક્રમ આપેલો છે. આમ કોરોના કાળમાં પણ બાળકોને સરસ મજાની વાર્તાઓ મોબાઈલ ઉપર સંભળાવેલી છે અને શિક્ષકો બાળકો તે સાંભળે છે. આમ વહીવટીતંત્ર પડધરી હોય, ડાયટ, જીસીઆરટી, સામાજિક સંસ્થાઓએ તેઓને ખૂબ પ્રેમ આપ્યો છે અને એમનું સન્માન પણ કરેલું જોવા મળે છે. એ આપ જોઈ શકો છો. પડધરી તાલુકામાં તેઓ તાલુકા કક્ષાએ પણ પાણીની ચોમાસા દરમિયાન પોતાની ડ્યુટી નિભાવી રહ્યા છે. આમ જોઈ શકો છો કે રજાકભાઈએ કોરોના કાળમાં પણ બાળકોને વાર્તાઓ ખૂબ સંભળાવી છે. આમ બાળકો, વૃદ્ધો, શિક્ષકો સૌને ગમતા રજાકભાઈનું આપ અહીં પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પણ પોસ્ટર જોઈ શકો છો. તેઓએ ઘણા બધા લેખોમાં પોતાનું પોતાનું યોગદાન આપેલું છે. આપ અહીં જોઈ શકો છો, ઘણી બધી સ્કૂલોમાં તેઓએ એક લેક્ચર તરીકે સેવા આપેલી છે. આ જો વિડીયો પસંદ આવે તો Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. અહીં એક ઇનોવેટિવ શિક્ષક, વાર્તાકાર, એન્કર, બાળપ્રેમી, વૃક્ષપ્રેમી, નિર્ણાયક, સેવાકીય પ્રવૃત્તિ અને સાથે સાથે રમતગમતમાં ખૂબ જ ઉત્સાહ એવા ક્રિકેટર રજાકભાઈનો અહીં ખૂબ જ જીવનમાં આગળ વધે એવી આપ સૌ વતી શુભેચ્છાઓ. આમ રજાકભાઈનો આપણે ટૂંકો પરિચય મેળવ્યો. Master atul sir, thank you, આભાર. સબસ્ક્રાઈબ.